હેલો મિત્રો, હું નવો વિડીયો લઈને આવી ગયો છું. મારું નામ છે અતુલ ગોહિલ. અમારી ચેનલનું નામ છે A P ગોહિલ વલઓગ. આજે અમે જઈ રહ્યા છીએ હરિદ્વાર મંસાદેવી. જુઓ મિત્રો, ઉપરથી હરકી પૌડીનો નજારો કેવો મસ્ત છે. હવે અમે મંસાદેવી મંદિરમાં પહોંચી ગયા. અંદર વિડીયો શૂટિંગ મનાઈ છે. હવે અમે મનસા દેવીથી નીકળી ગયા. ઉપર ચડીને અમે થાકી ગયા હતા, એટલા માટે હવે અમે બધા ચંડીદેવી ઉપર ઉડન ખટોલામાં જશું. હવે અમે પહોંચી ગયા ચંડીદેવી. અંદર વિડીયો શૂટિંગ મનાઈ છે, એટલા માટે તમને બહારનો વ્યૂ બતાવીએ. હવે અમે અંજની માતાના મંદિરે જઈ રહ્યા છીએ. આજના માટે આટલું જ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટમાં જણાવો અને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.